નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ઢસાના વીર જવાન પરાક્રમસિંહ ગોહિલ નિવૃત્તિ બાદ વતન પરત આવતા હરખ ગામના એ કર્યું જોરદાર સ્વાગત. દેશ સેવાની ફરજ ઉપરથી નિવૃત્તિ લીધી છે, દેશ સેવાથી નહીં. હવાલદાર પરાક્રમસિંહ ગોહિલ. મોરના ઈંડા ચિતરવા ન પડે તે ગોહિલ પરિવારમાં કહેવત ખરી પડે છે. દાદા રેલવેમાં વાયરલેસમાં ફરજમાં હતા અને પિતા રેલવે સ્ટેશન ઉપર કલાપી પાનના ગલ્લાની શરૂઆત કરીને મહેનત બાદ એસટી વિભાગમાં કંડક્ટરમાં જોડાયા હતા અને ગઢડા ખાતે નિવૃત્ત થયા હતા. પરિવારનું એક સૂત્ર કે જે પેઢી દર પેઢી નિભાવતા આવ્યા કે સમાજમાં કોઈ પણ જ્ઞાતિમાં નાનો માણસ હોય ને જરૂર પડે તો હંમેશા મદદ માટે ઊભા રહેવાનું. આવું સંસ્કારનું સિંચન લઈને સમજણપૂર્વક આગળ વધી રહેલા પરાક્રમસિંહને પણ દેશ સેવામાં જોડાવાનો વિચાર આવ્યો અને તે માટે તેમને મહેનત શરૂ કરી. શરૂઆતમાં ઢસા સરકારી શાળાના ભણતર પૂરું કર્યું અને આગળનું ભણતર આરજેએચ હાઈસ્કૂલમાં જોડાણા. ભણતર સાથે પોતે પણ પાનના ગલ્લે બેસતા અને ભારતીય સેનામાં જોડાવા માટે થઈને જે પણ જ્ઞાન મળતું તે લેતા અને આગળ વધવા માટે મહેનત કરતા રહ્યા. 2002માં જૂનાગઢ ખાતે આર્મી ભરતી મેળામાં ગયા અને પસંદગી પામ્યા. કોઈ પણ ઓળખાણ કે લાગવગ વગર પોતાની મહેનતે દેશ સેવા માટેના પહેલા પગથિયા ચડી ગયા. સેનામાં ફરજ પહેલાં તેઓ ઢસા જંકશન ખાતે હોમગાર્ડમાં પણ પોતાની ફરજ નિભાવી હતી. પોતાના ભાઈઓની દેશ સેવાથી પ્રેરણાઈને તેમનાથી નાના ભાઈ પણ રવિરાજસિંહ ભારતીય સેનામાં જોડાયા છે અને હાલ પ્રયાગ ખાતે પોતાની ફરજ નિભાવી રહ્યા છે. ત્યારે તેમના મોટા ભાઈ પણ પોતાની મહેનત અને કર્તવ્યનિષ્ઠાથી હાલમાં પોલીસ બેડામાં સીએમ સિક્યોરિટીમાં ગાંધીનગર ખાતે પીઆઈ તરીકે ફરજ બજાવી રહ્યા છે. ભારત માતાના આવા વીર પુત્રને સો સો વંદન. ઢસા જંકશનમાં સૌ પ્રથમ યુવાન ભારતીય સેનામાં જોડાયા તો પરાક્રમસિંહ અને દેશ સેવામાં સૌ પ્રથમ હૈદરાબાદ ખાતે પોસ્ટિંગ મળેલ. ત્યારબાદ ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીરમાં, રાજસ્થાન, આસામ, લેહ લડાખ, મહારાષ્ટ્ર અને સૌથી અઘરો પોઈન્ટ સિયાચીન પોઈન્ટ ઉપર પણ 3 વર્ષ તેમણે ફરજ બજાવી દેશની રક્ષા કરી. 22,000 ઊંચાઈ ઉપર આવેલા સિયાચીન પોઈન્ટ ઉપર તેમને 3 વર્ષ પોતાની ફરજ બજાવી. ભારતીય સેનામાં વય મર્યાદાથી નોકરી પૂર્ણ કરીને પોતાના વતન ઢસામાં પરત આવતા ગ્રામજનો અને પરિવારજનો ઉત્સાહભેર સ્વાગત કર્યું. સેનામાં ફરજ પહેલાં તેઓ ઢસા જંકશન ખાતે હોમગાર્ડમાં પણ પોતાની ફરજ બજાવી હતી. પોતાના ભાઈઓની સેવાથી દેશ સેવાથી પ્રેરણાને તેમનાથી નાના ભાઈ પણ રવિરાજસિંહ ભારતીય સેનામાં જોડાયા છે અને હાલ પ્રયાગ ખાતે પોતાની ફરજ બજાવી રહ્યા છે. ત્યારે તેમના મોટા ભાઈ પણ પોતાની મહેનત અને કર્તવ્ય નિષ્ઠાથી હાલમાં પોલીસ બેડામાં સીએમ સિક્યુરિટીમાં ગાંધીનગર ખાતે પીઆઈ તરીકે ફરજ બજાવી રહ્યા છે. ભારત માતાના આવા વીર પુત્રને સો સો વંદન. Press reporter Pravin H Parmar, Dhasa junction, Botad Dastak news, LD Makwana, Botad.
હવે રેડી. હવે તમે ફૂલ નાખો હોય તો નાખો, બસ નાખો, જે નાખો બસ.
પૂરા થઈ ગયા, પૂરા હવે.
જય માતાજી બાપુ.
હું જાન્યુઆરી 2003માં ઢસા ખાતે પ્રથમ એવો વ્યક્તિ છું જે ભારતીય સેનામાં ભરતી થયેલો અને આજે રોજ 22 વર્ષ કમ્પ્લીટ કરીને હું મારા માદરે વતન ઢસા જંકશનમાં પાછો આવેલ છું સહી સલામત. આ ગામ સમસ્ત જે આયોજન કરેલ એ બહુ બહુ ખૂબ ખૂબ ધન્યવાદ. જે સમસ્ત મિત્ર મંડળ, સમસ્ત વ્યાપારી મંડળ, સમસ્ત વકીલ એસોસિએશન અને સમસ્ત આંબેડકર સમિતિએ અમારું જે સ્વાગત કરેલું તેમનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. તથા મારા પરિવાર અને મારા સ્વજનો જેટલા હાજર રહેલા તેમનો બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મેં હૈદરાબાદ, દેહરાદૂન, જમ્મુ કાશ્મીર, લેહ લદ્દાખ, મધ્યપ્રદેશ અને લાસ્ટ સિયાચીન પોસ્ટિંગ કાપેલું. આજે રોજ કમ્પ્લીટ 22 વર્ષ કરી પેન્શન ઉતરેલ છું અને સહી સલામત મારા ઘરે આવેલ છું.
હોદ્દો શું હતો તમારો?
મારો હોદ્દો હતો હવાલદારથી હું રિટાયર્ડ થયેલ છું.
અચ્છા, તમારા કોઈ એક્સપિરિયન્સ હોય એવા જે આર્મીના?
બહુ સરસ રહ્યા.
લાસ્ટ એક્સપિરિયન્સ જો સિયાચીન ગ્લેશિયર, બહુ સરસ -18, -35માં મેં સર્વિસ કરેલી અને હાઇટમાં 18,000, 22,000 ફીટ ઉપર મેં પોસ્ટ પણ કાપેલી અને બહુ સરસમાં સરસ અનુભવ રહ્યો. ભારતીય સેના એક બહુ સારામાં સારી સેના છે અને નવયુવાનો, અત્યારે અગ્નિવીરો જે ભરતી થઈ છે એ લોકોને ખૂબ ખૂબ પ્રેરણા અને ખૂબ ખૂબ ટ્રેનિંગ કરે અને વધારે વધારે ગુજરાતમાંથી ભરતી થઈ અને પોતાની સર્વિસ પૂરી કરી અને પાછા ફરે, એ મારી નમ્ર નિવેદન.
પરાક્રમજી, તમને આ આર્મી જોઈન કર્યા પછી હવે તમે રિટાયર્ડ થયા છો, હવે તમારો આગળનો શું હેતુ છે?
મારો હેતુ હવે એ જ છે કે પ્રથમ તો જે ફેમિલીને હું સમય નથી આપી શક્યો 22 વર્ષ સુધી, એ લોકોને મહત્ત્વપૂર્ણ સમય આપીશ અને વધારે પડતું રહે તો હું સર્વિસ હવે અત્યારે ગવર્મેન્ટ જોબથી સરકાર ઘણી મદદ કરે છે, જે જેટલી અનામત છે એમાં કોશિશ કરી અને છતાં ન મળે તો પછી મારા પરિવાર સાથે હું સમય ફાળવીશ તમ તારે.
હા, પરાક્રમસિંહ, અત્યારે જે યુવા મોડલ છે આર્મીમાં જવા માટે, બરાબર છે, તો એની માટે તમે કાંઈ એવું વિચાર્યું છે કે જે યુવા છે એને તમે કોઈ હેલ્પ કરો અથવા તો તમે એને ટ્રેનિંગ કરો?
એ લોકો માટે ઘણા એવા સ્કોપ અને ચાલુ જ છે. અત્યારે ઢસા જંકશન ખાતે ખાંડેશ્વર દાદાની જે રોડ છે ત્યાં ઘણા છોકરા સવારે પ્રેક્ટિસ માટે આવે છે. એ લોકોને જેટલું ગાઈડલાઇન જોઈએ તેટલું હંમેશા 24 કલાક હું આપવા તૈયાર છું. બીજું કંઈ એક્સ્ટ્રા ગાઈડલાઇન જોતું હોય, એક્સ્ટ્રા કોઈ એ લોકોને ભણવું હોય સેનામાં ખાસ કરીને, તો એ લોકોને હું મદદ કરવા હંમેશા તૈયાર છું.
Okay, thank you.